Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ઝભેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ વિસ્તારમાં વરસાદે વિરામ લેતા ખેડૂતો ચિંતામાં મુકાયા. ડભોઈ તાલુકામાં મહદ અંશે ખેડૂતો કરે છે ડાંગરની ખેતી. ચોમાસાના પ્રારંભે ખેતી લાયક વરસાદ થતાં તાલુકાના 22 જેટલા ગામો અને 10 જેટલી વસાહતોના ખેડૂતોએ ખેતરમાં રોપ્યા છે ડાંગરના દરુ. પરંતુ છેલ્લા અઠવાડિયાથી વરસાદ હાથ તાળી આપતા સમયસર વરસાદ ન થાય તો ડાંગર દરુ સુકાઈ જવાની ખેડૂતોની ભીતિ. વઢવાણા એરિયામાં વધુ પડતો ડાંગરનો પાક, કપાસ, તુવેર પાકોમાં પણ પાણીની હાલ જરૂરિયાત છે. હાલ દરેક વસ્તુનું બિયારણ નાખી દેવામાં આવ્યું છે. રિપોર્ટ રફીક મંસૂરી.
ઓકે.
ડભોઈ તાલુકાનું વઢવાણા તળાવ, સિંચાઈ તળાવ એ ડભોઈ તાલુકામાં ડાંગર પકવતા ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે, જીવાદોરી સમાન છે. ચાલુ સાલ વરસાદની શરૂઆત તો સારી થઈ હતી, પરંતુ ત્યારે વરસાદની શરૂઆત પછીને ડાંગરના દરું નાખ્યા અને જેને કૂવાથી ડાંગર દરું તૈયાર થઈ ડાંગરની રોપણી કરી, પણ પાછલા અઠવાડિયાથી વરસાદ ખેંચાતા કદાચ દરું સુકાય એવું લાગી રહ્યું છે, તો ખેડૂતોમાં ચિંતા વર્તાઈ રહી છે. અત્યારે જો દર વર્ષની જેમ સિંચાઈ વિભાગ જો તળાવમાં પાણી ભરે અને દરુને જીવાડવા માટે કે ડાંગર રોપણી માટે પાણી આપે તો બહુ સારું છે. ને અત્યારે ખેડૂતો માટે એ અત્યારે અપીલ કરી રહ્યા છે. અને દર વખતે ડાંગરના પાક માટે સિંચાઈ વિભાગ તેમજ અત્યારે વર્તમાન ધારાસભ્યશ્રીએ મદદ કરીને ડાંગરને જીવતી રાખે છે. ત્યારે ચાલુ સાલ પણ આ તળાવમાં પાણી નહિવત છે, જેને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જો થોડી ઘણી મદદ કરીને પાણી સરોવરનું અહીંયા ભરવામાં આવે તો ડાંગરના પાક બચાવી શકાય છે એમ છે. તો સમગ્ર ખેડૂત આલમ અત્યારે આજીજી કરી રહ્યો છે કે જો પાછળ અઠવાડિયા પછી આવું ને આવું રહે અને ચોમાસું પાછળ જાય તો પાક એમનો નિષ્ફળ જાય એવી ચિંતા સતાઈ રહી છે.
આ તલાવથી કેટલા ગામમાં પાણી પહોંચે છે?
લગભગ 22 ગામને વસાહતો એમ કરીને ટોટલ એમ જોવા જઈએ ડભોઈ તાલુકામાં જે ડાંગર પાકે છે એ જીવાદોરીને મુખ્ય જે ગણવામાં આવે છે વઢવાણા સિંચાઈ તળાવ જ છે, જેનાથી ડાંગર કે ચોખાનો પાક સારી રીતે લઈ શકાય છે.